ગોલમાલનો આરોપ લાગ્યો છે. ભાજપના ધારાસભ્યએ મગફળીની ખરીદી સામે સવાલો ઉભા કર્યા છે. ગુજકો માસોલના અધિકારીઓ મહાનગરપાલિકાની કરી રહ્યા છે હોવાનો પણ આરોપ, મનમાની કરી રહ્યા હોવાનો આરોપ છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આ આરોપ લગાવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં તમામ ખરીદીમાં ગોલમાલ થતી હોવાનો આરોપ છે. સરકાર પાસે જૂનાગઢ જિલ્લામાં થયેલી ખરીદીની તપાસ કરાવવાની પણ માંગ છે.
જે બે નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. જે અમારી બે નંબરની મંડળી આલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એના અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે 40,000 ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય.
તો જૂનાગઢમાં મગફળીની ખરીદીમાં ગોલમાલના આરોપ, એમએલએ અરવિંદ લાડાણીના નિવેદન પર કોંગ્રેસનો જવાબ છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાની પ્રતિક્રિયા, અમે દર વખતે કહીએ છીએ કે મગફળીમાં કૌભાંડ થાય છે. ચૂંટણી આવતા ખેડૂતોની યાદ આવ્યાનો કોંગ્રેસનો આરોપ છે. ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. ભરત અમીપરાનું આ કહેવું છે.
જાહેર કરી દીધી કે ભાઈ ખરીદી ચાલુ કરવાની છે અને તમે બારદાન નથી આપતા. વિધાનસભામાં પણ આ રજૂઆત કરેલી અમિતભાઈ ચાવડાએ, મુખ્ય સચિવને પણ રજૂઆત કરેલી છે કે બારદાન તમે આપો. મગફળીમાં તમે જુઓ કે ત્યાં 1300 રૂપિયાની ખરીદી થતી હોય ટકાના ભાવે અને ઓપન બજારમાં 1000ની વેચાય. 1,20,000નો પરબાર ખેડૂતને નુકસાન જાય છે. શું કામ? બારદાનને લીધે. એવી જ રીતે સોયાબીનમાં પણ એમ થાય છે, 900 950ની ખરીદી હોય અને એ ખેડૂત લઈને માલ લઈને આવે યાર્ડમાં, આવ્યા પછી 2 દિવસ પીડ્યો રાખે કે ભાઈ બારદાન નથી. પછી બિચારો મજબૂર થઈ અને ખેડૂતનો દીકરો એ માલ ઓપન બજારમાં વેચવા જાય. ઓપન બજારમાં તો ત્યાં 800 રૂપિયા આવે. 36,000 રૂપિયાનો ખેડૂતને પરબારો ચોખે ચોખે નુકસાન જાય છે. ભ્રષ્ટાચાર યુક્ત સરકાર થઈ ગઈ છે. પછી એ અરવિંદભાઈ લાડાણી હોય કે ગમે હોય, ક્યાંક ને ક્યાંક પોતાને પેટમાં દુખે છે એ છે, બાકી ક્યાંય કોઈને પ્રજાની લાગણી છે નહીં, કારણ કે સરકાર જ એની છે.
તો મગફળીની ખરીદીમાં ગોલમાલના આરોપ પર સંઘાણીનો જવાબ છે. મગફળીની ખરીદીમાં ક્યાંય કોઈ ગેરરીતિ નથી થઈ. હું દરરોજ રિપોર્ટ લઉં છું, ક્યાંય ફરિયાદ પણ નથી થઈ. જેમના પર ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો છે તે દાવો કરશે. નરેન્દ્રસિંહ આવા ગંભીર આરોપ પર 1 કરોડનો દાવો કરશે. હવે જેમણે આરોપ લગાવ્યો છે તે વ્યક્તિ સાબિત કરીને બતાવે. મહત્વનું છે કે જૂનાગઢમાં ભાજપના ધારાસભ્યએ ગેરરીતિના આરોપ લગાવ્યા હતા. અરવિંદ લાડાણીએ ખરીદીમાં ગોલમાલનો પણ આક્ષેપ કર્યો હતો.
નરેન્દ્રસિંહ પરમારે મારી પાસે સવારે ફોન કરીને પરવાનગી માગી કે અમારા નામનો ઉલ્લેખ જ્યારે કર્યો છે આવા ભ્રષ્ટાચારમાં, તો હું આક્ષેપ કરનાર સામે 1 કરોડનો દાવો કરવા માગું છું. એક કર્મચારી છું એટલે આપની પાસેથી પરવાનગી માગું છું અને મેં 1 કરોડનો નરેન્દ્રસિંહે દાવો કરવાનો છે એની પરવાનગી પણ આપી દીધી છે. એટલે હવે જે કાંઈ હકીકતો આવશે આક્ષેપ કરનારે સાબિત કરવાના રહેશે અને જેની આપણે આક્ષેપ થયા છે એ 1 કરોડનો દાવો કરી રહ્યા છે, એટલે હકીકતો જે કાંઈ છે એ બહાર આવશે.
ઓકે, એટલે આપણે તથ્યતા ચકાસી રહ્યા છીએ કે આવું કંઈ છે કે નહીં, કારણ કે એ સીધી આક્ષેપ નામ સાથે પણ કરી રહ્યા છે, ખરીદીની સંદર્ભમાં પણ, જુનાગઢની સંદર્ભમાં ખાસ વાત કરી રહ્યા.
અમે ડે ટુ ડે હું રિપોર્ટ મેળવું છું. એક પણ જગ્યાએથી કોઈ જગ્યાએ કોઈ પ્રકારની ગેરરીતિ થઈ હોય એવી માહિતી કોઈએ મને આપી નથી.
તો સમાચારોમાં રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો ઝી 24 કલાક.